Welcome back to Akshar Saree Surat. તમારા માટે છે ને યુટ્યુબમાં પહેલી વાર પોઝિશન પ્રિન્ટની સાડી લઈને આવી ગયા છીએ. એકદમ શાનદાર લુક સાથે અને શાનદાર પ્રાઇસમાં રહેવાની છે. મસ્ત મજાનું કલેક્શન આવી ગયું છે. એક પીસ તમે છે ને ઘર બેઠા પણ મંગાવી શકો છો. તો જલ્દીથી તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરો ને છે ને વિડીયો શેર કરશો ને તો જ અમે નવું નવું કલેક્શન લાવવાના છે. ને અમારા પેજમાં તમે નવા છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જોઈ લો, ખાલી પોઝિશન પ્રિન્ટની આખી સાડી તમને છે ને 1050માં દેવાનો કોણ છે? 10,000 12,000ની સાડી આવે ને તમને ખાલી 1050 રૂપિયામાં આપી દેવાની છે. તો લૂંટી લ્યો જલ્દીથી જલ્દી. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ વિડીયોને જલ્દીથી જલ્દી શેર કરી દો. અને અમારા પેજમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તમે છે ને ઘર બેઠા એક સાડી તમારે કોઈ પણ અમારા આઈડીમાંથી મંગાવી હોય તો મંગાવી શકો છો. શોપની વિઝિટ કરવી હોય તો લોકેશન પણ નીચે આપેલું છે. એ છે ને ઓનલાઈન મંગાવવા માટે તમારે છે ને પેમેન્ટ તમારે સૌથી પહેલાં ઓનલાઈન કરવાનું રહેશે. તો જલ્દીથી આમાંથી કયો કલર સારો લાગ્યો છે ઓર્ડર કરો અને સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલાવો. Thank you guys.